હું ડૉક્ટર મહેન્દ્ર નરવારિયા, ઓબેસિટી ઇન્ડિયા જે સોસાયટી છે એનો પ્રેસિડેન્ટ છું અને અમે 3 દિવસની કોન્ફરન્સ અમદાવાદમાં યોજી છે, જે 13, 14, 15, 3 દિવસ માટે હયાત રેજન્સી, આશ્રમ રોડ પર અમે આ પ્રોગ્રામ રાખ્યું છે, જેમાં પૂરા આખા ઇન્ડિયાથી લગભગ 500 ડૉક્ટર્સ અને સ્પેશિયાલિસ્ટ આવશે, અલગ અલગ રીતે ઓબેસિટીને ટ્રીટ કરવા માટેના એક્સરસાઇઝ સ્પેશિયાલિસ્ટ, ફિઝિશિયન, સર્જન અને ડાયટિશિયન્સને બધા જ. તો 3 દિવસ સુધી અમે સાયન્ટિફિક એવિડન્સ જે છે ઓબેસિટી વિશે એના પર ચર્ચા કરીશું, એકબીજા સાથે અમે ડિસ્કસ કરીશું અને જે બેસ્ટ ટ્રીટમેન્ટ પોસિબલ છે ઓબેસિટી માટે એના માટેની ગાઈડલાઇન્સને એ બધા તૈયાર કરીશું. એના માટે અમે લોકો ફોરેનથી બી ઇન્ટરનેશનલ ફેકલ્ટી બોલાયા છે. લગભગ ત્રણ અલગ અલગ કન્ટ્રીથી આવે છે ડૉક્ટર્સ, એ બી આપણી સાથે રહેશે અને આવી જ કોન્ફરન્સ અમે નેક્સ્ટ યર એશિયા પેસિફિક કન્ટ્રીઝને ભેગી કરીને અમે દિલ્હીમાં રાખી છે, એના માટે કે આખા એશિયા પેસિફિકમાં શું કરવું જોઈએ એના માટે, કે દરેક કન્ટ્રીના અલગ અલગ પર્સન્ટેજ હોય ઓબેસિટીનું, તો એ કરી રહ્યા છે. અને આ કોન્ફરન્સથી આપણે અવેરનેસ ક્રિએટ કરવા માંગીએ છીએ કે ઓબેસિટી એક બીમારી છે, જેને બીમારીની જેમ જ ટ્રીટ કરવું જોઈએ. એ આ કંઈ કોસ્મેટિક પ્રોબ્લેમ નથી, જે આજ સુધી લોકો માનતા હતા કે લાઇપોસક્શન કે એ કરવાથી ઓબેસિટી મટી જાય, એવું નથી હોતું. ઓબેસિટીને એક બીમારીની જેમ જો કરો, લાઈફ ટાઈમ એનું ટ્રીટમેન્ટ કરો, તો જ તમે આ બીમારીથી બચી શકો છો અને ક્યોર કરી શકો છો.
ઓબીસ પેશન્ટને પ્રિવેન્ટિવ ટિપ્સ આપશો આપ?
સૌથી મોટી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે આપણી લાઈફ સ્ટાઇલ ચેન્જ કરવાની. આપણે લોકો ઊંઘને પ્રાયોરિટી નથી આપતા. ઊંઘ બી એટલી જ ઇમ્પોર્ટન્ટ છે કે જે 7થી 8 કલાક રાત્રે ઊંઘ હોવી જોઈએ. રોજ 1થી 2 કલાક તમારો એક્સરસાઇઝનો હોવો જોઈએ અને આપણી જે ડાયટ પેટર્ન છે એમાં અત્યારે જે 70% carbohydrate, 20% fat અને 10% પ્રોટીન હોય, એનો રેશિયો ચેન્જ કરીને 30 to 40% protein જો કરી, પ્રોટીન લેવાથી શું થાય કે તમારી ભૂખ ઓછી લાગે, તો તમે નેક્સ્ટ ફૂડ વખતે તમને એટલી ભૂખ ના લાગે કે તમે વધારે પડતું ખાઈ જાઓ. તો તમારું ડ્યુરેશન છે ચેન્જ કરી શકો છો. ભૂખ ઓછી લાગે, તમે ઓછું ખાશો, તો એ લાઈફસ્ટાઈલ આપણો ચેન્જ કરવાથી જ આપણો ઓબેસિટીને મટાડી શકે છે.
હાલના સિનારીઓ પ્રમાણે કઈ ઉંમરમાં વધારે ઓબેસિટી હોય છે?
અત્યારે લગભગ 20 to 40. અત્યારની અમારું જે ઓબેસિટી ક્લિનિક છે, જે અમે સૌથી વધારે ઓબેસિટી પેશન્ટ અહીંયા જોતા હોઈએ છીએ, તો અત્યારે અમે મેક્સિમમ જોઈએ છે 20 ટુ 40ની એજમાં સૌથી વધારે ઓબેસિટી આવે છે. આજકાલ બાળકોમાં પ્રમાણ બહુ વધતું જાય છે અને ઘણા બધા સ્કૂલ ગોઈંગ કિડ્સ છે એ ઓબેસિટીને લીધે આવે છે. કેટલાક બાળકો તો રાત્રે પ્રોપર સૂઈ બી નથી શકતા, એ લોકો શ્વાસ પ્રોપર ના લઈ શકતા હોય એવા બાળકો આવે છે અત્યારે ટ્રીટમેન્ટ માટે. કે અમે એવા બાળકો જોયા છે જે લોકોની હાડકાં છે વળી ગયા વજન લીધે, એવી કન્ડિશનમાં જે જિંદગીમાં કોઈ ઊભા ના થઈ શકે એવી કન્ડિશન એ લોકોમાં થઈ શકે. તો આપણે એનું ટાઈમલી ટ્રીટમેન્ટ કરવું બહુ જરૂરી છે અને આજકાલ ઘણી બધી સારી મેડિસિન બી આવી ગઈ છે, જે અત્યારથી એ લોકોની ડાયટ અને એપેટાઇટને કંટ્રોલ કરી શકે છે.
શું કારણ છે ફિમેલમાં વધુ ઓબેસિટી હોય છે?
ફિમેલ્સ, આપણા દેશમાં ફિમેલને એક તો પ્રાયોરિટી નથી હોતી, એના માટે ટાઈમ નથી હોતો. લોકો પોતાના માટે ટાઈમ જો ના કાઢે, એક્સરસાઇઝ નથી કરી શકતા, નંબર વન. નંબર ટુ કે એ લોકો ફિમેલ્સ છે એ ડાયટમાં બી એટલું ધ્યાન, કેમ કે દરેક વસ્તુ ડિસાઇડ કરવાવાળા એનાથી મોટા જ હોય છે, તો ડાયટરી પેટર્ન છે એ બી અલગ હોય. પ્રેગ્નન્સી લીધે વેટ વધતું એ લોકોને એ પાછું ના ઉતારી શકતા અને મલ્ટિપલ પ્રેગ્નન્સી અને પછી બાળકો થયા પછી એની આખી પ્રાયોરિટી છે એ બાળક પાછળ લાગી જાય છે, એ પોતાના માટે ધ્યાન આપી નથી શકતી, એટલે એ લોકોનું ઓબેસિટી વધી જાય છે. અને ઘણી બધી ફેમિલીઝમાં તો રાત્રે જે વધેલું ખાવાનું જ ફિમેલને મળતું હોય, એમાં જે મળ્યું હોય એ ખાઈ જાય, એના લીધે બી ઓબેસિટી વધતી હોય છે.